ત્વમેવ સર્વમ મમ રંગદેવ. શ્રીરંગ સાહિત્યના વિદ્વાન વડીલ તેવા શ્રી કુલીનભાઈ ગણપતિશંકર ઉપાધ્યાયે પૂજ્ય પ્રેમ અવધૂતજીના પ્રેરણા બળથી બાળકો માટે રંગ અવધૂતજી પોતિકા બને તે ધ્યેયને ધ્યાનમાં રાખી બાળકોના રંગદાદા નામના પુસ્તકના 16 ભાગ રંગ પરિવારને આપ્યા. તેમાંથી ચોથા ભાગમાંથી આજે આપણે વાર્તા 1, 2 અને 3 સાંભળીએ. પહેલી વાર્તાનું શીર્ષક છે નિષ્કંચન વ્રત. નર્મદા કિનારે આવેલા ઇન્દ્રવર્ણા ગામમાં સ્વપ્નમાં પાંડુરંગને આદેશ થયો, દત્તપુરાણના 108 પારાયણ કરો. નર્મદા કિનારે આવેલા ભરૂચ ગામમાંથી દત્તપુરાણ ગ્રંથ તેમને મળ્યો. સાંઈખેડામાં ધૂણીવાળા દાદાએ અને વડોદરામાં લંગડે સ્વામીએ પણ તેમને માર્ગદર્શન કર્યું. નર્મદા કિનારે વેરાન સ્થળે સાધના કરો, જંગલમાં મંગલ. જાણે પરમહંસ પરિવ્રાજકાચાર્ય સ્વામી મહારાજ પોતે જ પાંડુરંગને નર્મદા કિનારે રહેવાની ગોઠવણ કરતા હતા. એમણે વાવેલા દત્તભક્તિના બીજને વૃક્ષમાં વિકસાવી પાંડુરંગ ગુજરાતના ખૂણે ખૂણાને દત્ત દત્તથી ગજવે એવી સ્વામી મહારાજની ઈચ્છા હશે. મોરટકાથી વડોદરા આવી ભગવાન નામના સંત સાથે પાંડુરંગે વિગતે વાત કરી. ભગવાને કહ્યું, તમે જે સ્થિતિમાં 3-4 કલાક રહો છો એ સ્થિતિમાં 24 કલાક રહેવાનો પ્રયત્ન કરો. તમે પકડેલો રસ્તો બરાબર છે. ભગવાનના આશીર્વાદ લઈ પાંડુરંગે નિષ્કંચન વ્રત સ્વીકાર્યું. નિષ્કંચન વ્રત એટલે પૈસાનો સ્પર્શ કરવાનો નહીં. નિષ્કંચન વ્રત એટલે અયાચિત વૃત્તિથી રહેવું. કેવળ પ્રભુ ઉપર ભરોસો રાખી જે પરિસ્થિતિ નિર્માણ થાય તે પરિસ્થિતિ સ્વીકારી તેમાં આનંદથી જીવવું. કોઈ પાસે સીધી કે આડકતરી રીતે કશું પણ માગવું નહીં. વસ્તુની જરૂર પડે તો શું? એ ચિંતા ભગવાન કરે. માગ્યા વિના કોઈ પૈસા આપે તો પણ સ્વીકારવા નહીં. પૈસાને અડવું નહીં અને પૈસાને સ્પર્શ થઈ જાય તો એ દોષના નિવારણ રૂપે ઉપવાસ કરવો. આવું આકરું વ્રત લઈને પાંડુરંગ મા રેવાને ખોળે જવા નીકળ્યા. બીજી વાર્તાનું શીર્ષક છે રણાપુરના રસ્તે મા રેવાને ખોળે.
પૂજ્ય લંગડે સ્વામીએ નર્મદા કિનારે રહેવા સૂચવ્યું. રેવામાને ખોળે માથું મૂકવાનો નિશ્ચય કર્યો. ત્યાં જ યાદ આવ્યા રતનલાલ મહાત્મા. રતનલાલ મહાત્મા અને પાંડુરંગ બંને અમદાવાદના રાષ્ટ્રીય આદર્શ વિનય મંદિરમાં ભણાવતા હતા. બંને શિક્ષકો, બંને સાત્વિક વૃત્તિના બ્રાહ્મણો, બંને આત્મોન્નતિ પંથના પ્રવાસી, એટલે મનમેળ પણ સારો. રતનલાલે અમદાવાદની શાળા છોડી અને સાથે અમદાવાદ પણ છોડ્યું. એમણે રણાપુરની સ્કૂલમાં નોકરી સ્વીકારી. આ રતનલાલનો દીકરો ઘેરથી નાસી ગયો હતો ત્યારે પાંડુરંગ પણ રતનલાલ સાથે દીકરાને ખોળવા ગયા હતા અને ત્યારે જ એમને ભરૂચમાંથી દત્તપુરાણનો ગ્રંથ મળ્યો હતો. નર્મદા કિનારે આવેલી માધવ વિજય સંસ્કૃત પાઠશાળામાં શિક્ષકની નોકરી કરતા હતા. આ શાળા માલસરમાં થઈ ગયેલા સમર્થ સંત માધવતીર્થે સ્થાપી હતી. આ અંગ્રેજી સ્કૂલમાં રતનલાલ મહાત્મા શિક્ષક તરીકેની સેવા આપતા હતા. વડોદરાથી નીકળીને પાંડુરંગ રણાપુર પહોંચ્યા. રતનલાલ રાજી રાજી થયા. પાંડુરંગે બધી વાતો વિગતે કરી અને સાધના માટેના સ્થાનની તપાસ કરવા જણાવ્યું. રતનલાલે કહ્યું કે હાલ આપ અહીં શાળાના મકાનમાં રહો, મારા ઘરે ભિક્ષા કરજો અને ટૂંક સમયમાં જ આપણે સ્થાન શોધી કાઢીશું. પ્રભુમાં પૂર્ણ શ્રદ્ધા ધરાવનાર પાંડુરંગ પાઠશાળાના મકાનમાં રહ્યા. ત્રીજી વાર્તાનું શીર્ષક છે પાઠશાળામાં પાંડુરંગની પ્રવૃત્તિ. સને 1925ની સાલ, સપ્ટેમ્બર મહિનો. સપ્ટેમ્બર મહિનાનું પહેલું અઠવાડિયું. પાંડુરંગ પાઠશાળાના મકાનમાં રહે, નર્મદામાં સ્નાન કરે અને આખો દિવસ બસ એકાંતમાં જ રહે. માણસ સમાજમાં રહેવા ટેવાયેલો છે, એ એકલો પડી જાય તો એને ઓછું ગમે. આપણા પાંડુરંગને એકાંતમાં ખૂબ જ આનંદ આવે. આખો દિવસ એકાંતમાં રહે, આખો દિવસ ધ્યાનમાં અને આત્મચિંતનમાં જાય. આત્મચિંતનમાં રહે તે સદા આનંદમાં રહે. આત્મા આનંદ સ્વરૂપ છે. આપણને આનંદનો અનુભવ થાય છે તે આત્માનો અનુભવ છે. પણ સામાન્ય સંસારી એમ માને છે કે આનંદ વસ્તુમાં છે. સારી વસ્તુ ખાવાથી આનંદ મળે એવું આપણને લાગે છે, પણ એ સાચું નથી. આત્મામાંથી મળતા આનંદને આપણે વસ્તુમાંથી આનંદ મળે છે એવી ગેરસમજમાં ફેરવીએ છીએ.
આવી ગેરસમજ જે ન કરે અને સાચી વાત સમજે તે જ આત્મચિંતનમાં મસ્ત બને. પાંડુરંગનું સંસ્કૃત ભાષાનું જ્ઞાન ઘણું સારું, શાસ્ત્રનું વાંચન વ્યાપક, શાસ્ત્ર અંગેનું ચિંતન ઊંડું અને વિશિષ્ટ પ્રકારનું. પાઠશાળામાં રાત્રે એકાદ કલાક પાઠશાળાના સાધુઓ સાથે વાતો કરે, એમને સંસ્કૃત સ્તોત્રો શીખવે, સ્તોત્રો સમજાવે, નારદ ભક્તિ સૂત્ર ઉપર પ્રવચન કરે. સાધુઓને ઘણું ઘણું જાણવાનું મળે, એમને સાત્વિક આનંદ પણ મળે. પણ પાંડુરંગનું મન તો બસ સ્થળની શોધમાં જ તલપાપડ. અને ભગવાન એમના તલસાટને સમજે પણ ખરા અને સંતોષે પણ ખરા. રંગબાપજીએ સૂક્ષ્મ રૂપે આ વાત્સલ્યસભર કાર્ય માટે કુલીન દાદાને નિમિત્ત બનાવ્યા. તે કુલીન દાદા અમારા બધાના આપને. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.